કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ શરૂ થયો છે. રાપર અને અંજાર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. દેશલપર, સામત્રા, માનકુવા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. દેશલપર, વાંઢ, કેરા સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ છે. તો આજે સતત બીજા દિવસે કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, સતત બીજા દિવસે કમોસમી વરસાદે કચ્છને ગમરોળ્યું છે. કઈ કઈ જગ્યાએ અત્યારે વરસાદ?
જો હવામાન વિભાગ દ્વારા જે રીતે જિલ્લામાં વરસાદ માહોલ જોવા મળી રહ્યો છે. પૂર્વ કચ્છની વાત કરીએ પર તાલુકા અને અંજારમાં ધોધમાર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. બપોર બાદ પશ્ચિમ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી કરીએ તો ભુજ, માધાપર, અંજાર, ભુજ, માધાપર, કેરા સહિત આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ કાળા ડિબાંગ વાદળા જે છે તે જોવા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતો પાકનું કેરીના પાકનો સિઝન છે, પરંતુ
જી, આભાર હર્ષદ જોડાવા માટે અને જાણકારી આપવા માટે. તો કચ્છમાં ઠેર ઠેર વરસાદી માહોલ છે. ગ્રામ્ય વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે, જાણે ચોમાસા જેવો વરસાદ, કમોસમી વરસાદ અત્યારે ચૈત્ર મહિનામાં વરસી રહ્યો છે. કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે, જેણે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. એક તરફ હવામાન વિભાગે આગાહી કરી હતી માવઠાની અને બીજી તરફ કચ્છ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થયા છે, એટલે આપ જોઈ શકો છો, આપ સમજી શકો છો કે કેટલો વરસાદ ખાબક્યો હશે અને આ વરસાદે લોકોને ગરમી અને બફારામાંથી રાહત આપી છે ચોક્કસથી, પરંતુ ખેડૂતોની માઠી દશા બેસશે, કારણ કે તેમનો ઉનાળુ પાક જ્યારે લણવાનો સમય થશે અને તે જ સમયે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. હવે વાત કરીએ દ્વારકા જિલ્લાની. દ્વારકા જિલ્લાના કેટલાક તાલુકામાં વરસાદ ખાબક્યો. ખંભાળિયા અને ભાણવડ તાલુકામાં વરસાદ શરૂ થયો છે. ખંભાળિયાના મોટી ખોખરી, ભાણ ખોખરીમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ભાણવડના ગુંદા અને આસપાસના ગામમાં પણ વરસાદી માહોલ છવાયો છે. તો સવારથી વાદળછાયું વાતાવરણ અને વચ્ચે ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને પવન સાથે દ્વારકા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ખેડૂતોને માથે હાથ મૂકીને રડવાનો વારો આવશે, કારણ કે તેમનો મહામૂલો પાક આ વરસાદી પાણીમાં ધોવાઈ જશે. ખંભાળિયા અને ભાણવડ તાલુકામાં વરસાદ છે. ખંભાળિયાના મોટી ખોખરી, ભાણ ખોખરી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ છે. તો આ તરફ સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ફરીથી વરસાદની શરૂઆત થઈ. સાબરકાંઠામાં ગઈકાલે પણ વરસાદ હતો. સાબરકાંઠા, બનાસકાંઠા, દ્વારકાના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. સાબરકાંઠાના પોશીના તાલુકામાં પણ વરસાદ શરૂ થયો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સંવાદદાતા દર્શન ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, ત્યાં કેટલો વરસાદ?
જી, ચોક્કસથી ધ્વનિ, જે પ્રકારે હવામાન વિભાગની જે આગાહી હતી, આગાહીને લઈને જે કમોસમી વરસાદ છે તે વરસાદ સાબરકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર, જે બનાસકાંઠા અને રાજસ્થાનનો જે સરહદી વિસ્તાર છે તે વિસ્તાર એટલે કે પોશીના વિસ્તારની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદ વરસવાને લઈને જે સ્થાનિકો છે તે સ્થાનિકો અત્યારે હાલ ચિંતાતુર બન્યા છે. અત્યારે હાલ જે ભર ઉનાળે જે કમોસમી વરસાદ વરસી રહેલો છે તેને લઈને જે ગરમીમાં આંશિક રાહત સ્થાનિકોને મળી છે, પરંતુ જે ખેડૂતો છે તે ખેડૂતોને ચિંતામાં વધારો કર્યો છે. ખેડૂતો દ્વારા જે ઉનાળુ પાક જે વાવણી કરવામાં આવી હતી તે પાક વાવણીની જે લણણી હતી તે લણણીનો સમય છે તે દરમિયાન જ જે આ કમોસમી વરસાદ છે તે વરસવા લાગ્યો છે. તેને લઈને એક તરફ ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ ઊભો થયો છે. જી.
જી, આભાર દર્શન, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. હવે વાત કરીએ બનાસકાંઠાના અંબાજીની કે જ્યાં પણ વરસાદી માહોલ છે. ગઈકાલે પણ અંબાજીમાં વરસાદ વરસ્યો હતો. છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ અંબાજીમાં છે. અંબાજી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અંબાજીમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે માતાજીના, અને એ જ વખતે વરસાદી માહોલ સર્જાતા એક તરફ ગરમી અને બફારામાંથી શ્રદ્ધાળુઓને રાહત મળી છે, પરંતુ બીજી તરફ તેમના માટે મુશ્કેલી વેઠવાનો પણ વારો આવ્યો. આપ જોઈ રહ્યા છો, રોડ રસ્તા પણ ભીના થયા.